શું ખેડૂત મિત્ર, તમે પણ છો રોજ ભૂંડ જેવા જંગલી જાનવરથી પરેશાન? તો એક ઝટકા મશીન મોકલાવું મારા ખેડૂત મિત્ર. નમસ્કાર ખેડૂત મિત્ર, હું જનક પટેલ Gurukrupa solar zatka machine તરફથી આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્ર, ચોમાસાની સિઝન પૂરી થઈ ગઈ છે ત્યારે ઘણા એવા તાલુકા અથવા જિલ્લા છે જ્યાં વધારે વરસાદ પડવાના કારણે ઘણા એવા ખેડૂત મિત્ર છે એના પાકને વધારે પડતું નુકસાન થયેલું છે. અને હવે ખેડૂત મિત્ર, શિયાળાની સિઝન ધીરે ધીરે ચાલુ થવા જઈ રહી છે ત્યારે ખેડૂતો પોતપોતાના જમીનમાં પાક વાવવાનું ફરીથી શરૂ કરી રહ્યા છે. ત્યારે ખેડૂતના દુશ્મન એવા રોજ ભૂંડ એવા જંગલી જાનવર જે ખેડૂતોના ઊભા ઊભા પાકને નુકસાન પહોંચાડતા હોય છે, ત્યારે Gurukrupa solar zatka machine તમારી માટે લઈને આવે છે શિયાળુ ધમાકા ઓફર. ઓફરમાં શું શું વસ્તુ આવશે તે જાણવા માટે પૂરો વિડીયો જોતા રહ્યો. તો ખેડૂત મિત્ર, આ છે આપણું પહેલું મોડલ. આ જે ખેડૂતો ઓછી જમીન હોય અથવા તમારે રાત્રે રાત્રે ઝટકા મશીન ચલાવવું હોય 12 કલાક, તેની માટે આ મોડલ બનાવેલું છે. આ મોડલની વાત કરું આખા સેટની, તો તેમાં આ મશીન આવી જશે 1થી 50 વીઘાની કેપેસિટીવાળું. તેની સાથે આ 12-14ની બેટરી આવશે રોલ્ટા કંપનીની, અને તેને ચાર્જ કરવા માટે આ મોટી 20 વોટની સોલાર પેનલ આવી જશે. અને અત્યારે 150 નંગ સફેદ ગરેડી આપીએ છીએ 3 ઇંચવાળી, અને આ 12 નંગ ખૂણિયા આવશે. જ્યાં ખૂણા પડે ખેતરમાં ત્યાં તમારે આ ખૂણિયા લગાડવાના હોય. અને આ સાયરન એલાર્મ આવી જશે. અને મશીનની સિસ્ટમની વાત કરું ખેડૂત મિત્ર, તો સિસ્ટમમાં છે તમારે 12 કલાક 24 કલાકની સિસ્ટમ આવશે. તમારે રાત્રે રાત્રે મશીન અકાવવું હોય તો 12 કલાકમાં મૂકી દેશો એટલે ઓટોમેટિક મશીન ચાલુ થઈ જશે. અને તમારે ઝટકો ધીમો ફાસ્ટ રાખવો હોય તો પણ આમાં સિસ્ટમ આપેલી છે. ખેડૂત મિત્ર, આ ઓફરની વાત કરું તો અત્યારે ઓફર ચાલે છે કે આ તમારા તારમાં છેઠ સુધી પાવર આવે છે કે નહીં એ ચેક કરવા માટેની આ સ્માર્ટ સોલાર ઝટકા લાઇટ બનાવેલી છે. જે ખેડૂત મિત્ર નવા છે તેને કહી દઉં આ લાઇટ ક્યાં કામ આવે છે. તમારા તારમાં છેઠ સુધી પાવર આવે છે એ તમે દરરોજ હાથ અડાડીને તો ચેક નથી કરવા જવાના કે તારમાં પાવર આવ્યો કે નહીં, તેની માટે આ લાઇટ બનાવેલી છે. તમારા તારની બાજુમાં ખાલી 1થી 1.5 ફૂટ છેટી રાખશો તો પણ આ લાઇટ લબક ઝબક થવાનું શરૂ કરી દેશે. અને ભેગું આમાં સાયરન પણ ફિટ કરેલું છે, એ સાયરન પણ વાગ્યા રાખશે. અને બીજી વસ્તુ કે આ તમારે અર્થિંગની કીટ જોતી હોય તો એમાં 10 કિલો કેમિકલ આવશે અને આ ત્રાંબાનો સળિયો આવશે. કાં તમે અર્થિંગની કીટ લઈ શકો છો અથવા આ ઝટકા લાઇટ લઈ શકો છો. હવે આખા સેટની કિંમતની વાત કરું ખેડૂત મિત્ર, તો આખી સેટની કિંમત છે 6000 રૂપિયા. અને વોરંટી ગેરંટીની વાત કરું તો મશીનમાં વર્ષ દિવસની રહેશે વોરંટી, બેટરીમાં 6 મહિનાની રહેશે અને સોલાર પેનલ છે તો તેમાં 5 વર્ષની વોરંટી રહેશે.
મિત્ર, આ છે આપણું બીજા નંબરનું મોડલ, 1થી 100 વીઘાની કેપેસિટીવાળું. જે ખેડૂત મિત્રને 12 નહીં અથવા 24 કલાક ચલાવવાનું હોય તેની માટે આ મોડલ બનાવેલું છે. આ આખા સેટમાં તમારે શું શું વસ્તુ ભેગી આવશે એ તમને વાત કરી દઉં. એક તો આ ઝટકા મશીનની પેટી આવી જશે અને તેની સાથે આ 12 ને 36ની મોટી ફોર વ્હીલમાં આવે એ બેટરી આવી જશે સ્પેશિયલ ઝટકા મશીનની, અને તેને ચાર્જ કરવા માટે આ મોટી 30 વોટની સોલાર પેનલ આવી જશે. તેની પણ સાથે આ 200 નંગ સફેદ ગરેડી આવશે અને આ 15 નંગ ખૂણિયા આવી જશે. અને ઓફરમાં પણ સેમ જ રહેશે, કાં તમે ઝટકા લાઇટ લઈ શકો છો અથવા અર્થિંગની કીટ લઈ શકો છો. અને આખા સેટની કિંમતની વાત કરું ખેડૂત મિત્ર, તો આખા સેટની કિંમત છે 7500 રૂપિયા. અને વોરંટી ગેરંટીની વાત કરી દઉં તો મશીનમાં વરસ દિવસની, બેટરીમાં વરસ દિવસની અને સોલાર પેનલ છે તો તેમાં 5 વર્ષની રહેશે. મિત્ર, આ છે 1થી 150 વીઘાની કેપેસિટીવાળું ઝટકા મશીન. જે ખેડૂતોને જમીન વધારે હોય અને ઝટકો વધારે જોતો હોય તેની માટે આ ત્રીજું મોડલ બનાવેલું છે, 1થી 150 વીઘાની કેપેસિટીવાળું. આખા સેટમાં તમારે શું શું વસ્તુ ભેગી આવશે એ તમને વાત કરી દઉં. પહેલું તો છે 150 વીઘાની કેપેસિટીવાળું ઝટકા મશીન આવી જશે. તેની સાથે આ 12 ને 50ની બેટરી આવશે અને તેની ચાર્જ કરવા માટે આ મોટી 40 વોટની પેનલ આવી જશે અને ભેગી આમાં પણ 200 નંગ 3 ઇંચવાળી ગરેડી આવી જશે સફેદ. અને ઓફરમાં પણ સેમ જ છે, કાં તમે ઝટકા લાઇટ લઈ શકો છો અથવા અર્થિંગની કીટ લઈ શકો છો. હવે આખા સેટની ભાવની વાત કરું ખેડૂત મિત્ર, તો આખો સેટ તમને પડશે 9000 રૂપિયામાં. એમાં વોરંટી રહેશે મશીનમાં વરસ દિવસની, બેટરીમાં વરસ દિવસની અને સોલાર પેનલ છે એમાં 5 વર્ષની રહેશે. અને જે ખેડૂત મિત્ર તમારા તાલુકા અથવા જિલ્લામાં તમારા ઘર બેઠા ડિલિવરી જોતી હોય તો આજે જ આ નીચે આપેલા નંબર માટે કોન્ટેક કરીને પણ મગાવી શકો છો, અથવા જાણકારી જોતી હોય તો પણ આ નીચે આપેલા નંબર માટે કોલ કરી શકો છો. અને જો ખેડૂત મિત્ર તમારા રાજકોટની આજુબાજુમાં કોઈ પણ રહેતું હોય અને રૂબરૂ આવીને લઈ જવા માગતા હોય તો અમારું એડ્રેસ છે Gurukrupa solar zatka machine, Navagam main road, HH ટ્રાન્સપોર્ટની સામે.